પછી મિત્રો બેઠા હતા તમારા જેમ, અને વાતમાંથી વાત નીકળી કે ભાઈ, આ શું તકલીફ થાય છે કે આપણે કાંઈ પરિણામ નથી મળતું? તો પછી જનરલ ચર્ચા કર્યા પછી એક વાત એમાંથી નીકળી કે ભાઈ, આપણે કાર્યકરોને તો શું છે, પક્ષ જ્યારે બોલાવે ત્યારે મિટિંગમાં આવો, બાકી એના સિવાય એની શું પીડા છે, એની શું તકલીફ છે, એ કોઈ પૂછા કરતું નથી. કોંગ્રેસને મજબૂત કરવી, સ્થાનિક રીતે કોઈ ચૂંટણી આવે કે લોકલ એના ગામમાં એને શું તકલીફ છે, આવી કોઈ ચર્ચા પાર્ટીનો આગેવાન કરતો નથી. આપણે જાણીએ છીએ કે તાલુકાના પ્રમુખ હોય તો આપણે જ્યારે પ્રદેશવાળા કે જિલ્લાવાળા કે ત્યારે આપણને ફોન કરે, આપણે જઈએ, એના પછી ભૂલી જવાનું. આ વિસ્તાર તો વર્ષોથી ભાજપનો ગઢ છે અને તેમ છતાંય તમે બધા કોંગ્રેસમાં અત્યારે મજબૂત થઈને બેઠા છો, એટલે ખરેખર અભિનંદનને પાત્ર છો. પણ હવે તમારી કાંઈ પીડા હશે એ તમારા સૂચનો લેવા માટે તમારી પાસે થોડીક વાત જાણીએ કે ભાઈ, આ વિસ્તારમાં આપણે શું કરીએ, કોંગ્રેસને આપણે મોવડી મંડળને કઈ વાત પહોંચાડીએ તો કોંગ્રેસ આમાં મજબૂત થઈ શકે, એ થોડીક અમારી બધાની ઈચ્છા હતી. એટલે આ ત્રીજો સોમવાર છે, હજુ એક સોમવાર આપણે આવી રીતની એક બેઠક કરવાની છે. વાત મૂળ કોંગ્રેસની આપણે કરવાની છે. ખાસ વાત એ છે કે આ એરિયામાં આપણે આવ્યા, હવે તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે હમણાં નવા પ્રમુખની પણ રચના થઈ રહી છે. તમે બધા સેન્સમાં ગયા હશો. પ્રમુખ એવો બનાવવો જોઈએ, સર્વાનુમતે બને તો અતિ ઉત્તમ વસ્તુ છે, બાકી બધાને ભેગા લઈને ચાલે, દરેક સમાજને સાથે લઈને ચાલે. માત્ર કોંગ્રેસ કે ત્યારે જ આવીને ઉભો રહેવો નહીં. અઠવાડિયે એક વખત એ પ્રમુખ આ તમારા 42 ગામમાં, સમી તાલુકામાં, આખા તાલુકામાં ફરી કયો કયો સમાજ આપણાથી વિમુખ છે, કોણ આપણામાં જોડાતું નથી, શું કરીએ તો જોડાય, માંદું હાજું મરણ પેણ, આ બધા લેવલે આપણે મક્કમ હોઈએ, મજબૂત હોઈએ તો જ પરિણામ મળતા હોય છે. બાકી રેઢું મૂકીને જતા રહીએ તો પછી તમે નોંધારા થઈ જાઓ, અમે નોંધારા થઈએ, પરિણામ ના મળે. પછી પ્રદેશવાળા પૂછે કે પરિણામ કેમ નથી મળતું? પણ એમની આપણે જ્યાં જરૂરિયાત હોય એને પણ સાચી વિગત આપણે પહોંચાડીએ કે ભાઈ, નીચે જરૂરિયાત આટલી છે, સમી તાલુકામાં તમે આપણો સીએલપી લીડર આવે, વિરોધ પક્ષનો આપણો નેતા આવે, આપણા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ આવે, આવેલા છે ભૂતકાળમાં, અમૃતજીને ખબર છે, આપણે અમિતભાઈ ચાવડા સાહેબનો પ્રોગ્રામ અહીંયા પ્રમુખ હતા ત્યારે કર્યો હતો. તો તમારા કાંઈ પ્રશ્નો હોય આવા ભેગા કરો, એકાદી મિટિંગ પણ એમના અંડરમાં આપણે કરીએ તો પાર્ટી મજબૂત થાય. આ સરવાળે આ બધું આપણે સંગઠનને સાથે લઈ ચાલવાની એ વાત છે, પણ સાથે સાથે જે માણસો સંગઠનમાં પૂરી રીતે એને મહત્વ નથી મળતું અથવા એને બોલાવવામાં નથી આવતા, એવું ઘણા કાર્યકરો હોય છે કે જેના સુધી પાર્ટી પહોંચતી નથી. તો અમારે તમારી સુધી પહોંચવું છે. આપણી ટીમ આવશે, તમારા પ્રશ્નો જાણશે, તમારી રજૂઆતો, તમારી સૂચન આજે પણ આપણે સાંભળશું અને ભવિષ્યમાં પણ તમે.